નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujaratનો ખાસ કાર્યક્રમ સમસ્યા તમારી લડત અમારી. આજે આપણે વાત કરવાના છીએ હમણાં હાલમાં જે હિસાબે આપણે જોયું કે જે અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટના ઘટી હતી અને તેના પછી હમણાં હાલમાં સુરત મનપા જે છે તે સફાળે જાગી છે. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના બાદ સુરત એરપોર્ટના આસપાસમાં ઊભેલી જે જોખમી ઇમારતો મામલે હમણાં હાલમાં ગુજરાત હાઈકોર્ટમાં થયેલી જાહેર હિતની જે અરજીઓ છે તેનો મામલો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે અને આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં વહેલી સુનાવણી કરવાનો નિર્ણય કરાયો છે. ત્યારે આવતીકાલે સુનાવણી હાથ ધરાશે. નોંધનીય છે કે અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ સુરત કલેક્ટર, કોર્પોરેશન સહિતના તંત્રે પણ સંયુક્ત રીતે જોખમી બિલ્ડિંગનો સર્વે હાથ ધર્યો છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ગુજરાત હાઈકોર્ટમાં સામાજિક કાર્યકર્તા દ્વારા એક જાહેર હિતની અરજી દાખલ કરવામાં આવી હતી, જેમાં જણાવ્યા મુજબ સુરત એરપોર્ટની આસપાસના સુરક્ષાને ભયમાં મૂકતા જે બાંધકામો છે તે જેને લઈને પેસેન્જર, ક્રૂ મેમ્બર્સ અને આસપાસના રહેતા લોકોના સુરક્ષાનો પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે આ બાંધકામ નિયમો વિરુદ્ધ થયેલા છે અને આવો બાંધકામ સાથે પ્લેનનો અકસ્માત થવાની અને મોટા પાયે જાનમાલની જે હાનિ થવાની પણ પૂરેપૂરી શક્યતાઓ છે. ત્યારે આપણે વાત કરીએ તો એરપોર્ટની આસપાસ આવા ઊંચી જે બિલ્ડિંગો છે તે બિલ્ડિંગોના બાંધકામની મંજૂરી હોઈ શકે નહીં અને જેથી કરીને આવા ભયાનક અનધિકૃત બાંધકામને ઓળખીને અને તેને ખાલી કરાવીને એરક્રાફ્ટ એક્ટ ઓગણીસો ચોર્યાસી મુજબ તેને દૂર કરવામાં આવે. ત્યારે બાંધકામ કરનારાઓ ભલે નો નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ લાવ્યા હોય પણ તેને તોડી પાડવું જરૂરી છે. ત્યારે લોકોના જીવનને જે ભયમાં મૂકનારા આવા બિલ્ડરો છે તેની સામે દીવાની તેમજ ફોજદારી કેસ પણ દાખલ કરવામાં આવે. અને ત્યારે હમણાં હાલ આપણે વાત કરીએ સુરતની, અને તો સુરત જે પાલિકા છે તો સુરત પાલિકાએ પાલના casa rivera, વેસુના kpm celestial ડ્રીમ્સના અઢીથી પાંચ કરોડની કિંમતના જણાવી દઈએ કે એકસો એકાવન વૈભવી ફ્લેટ ખાલી કરાવવા માટે માલિકોને નોટિસ આપી દીધી છે. હાલ આપણે વાત કરીએ તો જે આ બિલ્ડિંગો છે તે આ બિલ્ડિંગો જ્યારે બની હતી તે પહેલા પ્રક્રિયા મુજબ એરપોર્ટ ઓથોરિટીએ એનઓસી આપી હતી અને જેના આધારે પાલિકાએ વિકાસ પરવાનગી આપી હતી. પણ બની ગયા પછી જ્યારે એરપોર્ટ ઓથોરિટીએ જ બિલ્ડિંગનો જે સ્ટેજમાં છે તે જ સ્ટેજમાં રાખી મૂકવા માટે પાલિકાને રિપોર્ટ કર્યો હતો અને જેના આધારે આપણે જણાવી દઈએ કે પાલિકાએ casa rivera, KPM enter Terra Prime અને સેલેસ્ટિયલ ડ્રીમ્સની બીયુ પરવાનગી આપી ન હતી. ત્યારે બેથી ત્રણ વર્ષથી કરોડોની મિલકતના આ વૈભવી જે બિલ્ડિંગો છે તે બિલ્ડિંગોને બીયુ અપાઈ ન હતી, છતાં પણ બિલ્ડરોએ અહીં ફ્લેટ વેચી દીધા હતા અને લોકો અહીં રહેવા પણ આવી ગયા છે.
ત્યારે હવે આપણે વાત કરીએ તો પાલિકાએ એકસો એકાવન ફ્લેટ માલિકોને રાતોરાત ફ્લેટ ખાલી કરવા માટે નોટિસ આપી છે અને જેના પગલે બિલ્ડરો પણ હમણાં હાલમાં દોડતા થઈ ગયા છે. જો આ ફ્લેટ ધારકો છે તે ફ્લેટ ખાલી નહીં કરે તો પાણી અને ડ્રેનેજ કનેક્શનો જે છે તે પણ કાપી નાખવાની ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો અન્ય છ બિલ્ડિંગો છે જે એરપોર્ટને નડતરરૂપ છે અને હાઈકોર્ટમાં ગયા ન હતા તેમની સામે પણ કાર્યવાહી થઈ શકે છે. હમણાં હાલમાં આપણે સૌએ જોયું કે જે હિસાબે ગુજરાતના જે આપણા અમદાવાદમાં જે પ્લેન ક્રેશની જે એક મોટી દુર્ઘટના ઘટી હતી અને એના પછી આપણે વાત કરીએ તો સુરત જે મનપા છે તે સફાળે જાગી છે એવું કહેવા કહી શકાય છે.
ગુજરાતમાં બાર જૂને પ્લેન હાદસો થયો ત્યાર પછી સુરતનું તંત્ર જાગૃત જાગ્યું હોય તેમ દેખાયું છે. સુરતના એરપોર્ટની નજીક આવેલા વેસુ અને પાલ વિસ્તારમાં જે ઊંચી બિલ્ડિંગો છે, જેના લીધે એરપોર્ટને અવરોધરૂપ ઇમારતો છે, તેને ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જે સત્તાવીસ એવી ઇમારતો કહેવાય છે કે આ એરપોર્ટને અવરોધરૂપ છે, પ્લેનને અવરોધરૂપ છે, પણ એનામાંથી પાંચ જે ઇમારતો છે પાલ અને વેસુની, તેને આજે તંત્ર દ્વારા ખાલી કરવાની નોટિસ ફટકારવામાં આવી. જો વહેલી તકે તેને ખાલી ના કરવામાં આવે તો એ લોકોના પાણી કનેક્શન અને અન્ય કનેક્શનો, વીજ જોડાણ કાપવામાં આવશે તેવી ચીમકી પાલિકા દ્વારા આપવામાં આવી છે. ખાસ વાત, બે હજાર આ બે હજાર પંદરથી આજ સુધી આ ઇમારતો બનતી રહી ત્યાર સુધી કે એરપોર્ટ વિભાગ કે તંત્ર કે સુરત મહાનગરપાલિકા કે સત્તાધીશોએ આ પગલે આ અંગે પગલાં લીધા? તમે જોઈ શકો છો, આ મોટી મોટી જે ઇમારતો છે તે સુરત એરપોર્ટને નડતરરૂપ છે. આવી જે સત્તાવીસથી વધુ ઇમારતો છે સુરતમાં તે નડતરરૂપ છે. તેમાંથી પાંચ ઇમારતો કહેવાય છે કે પાલના કાસા રિવર, વેસુની kpm celestial ડ્રીમ્સના પાંચ કોટી વધુ કિંમતના જે મોંઘા પ્લોટ છે, જેવા એકસો એકાવન જે ફ્લેટો છે તેને ખાલી કરવા માટેની નોટિસ અપાઈ છે. હજુ આમાં સત્તાવીસથી વધુ ઇમારતો છે જે અવરોધરૂપ છે. શું સુરત મહાનગરપાલિકા આ ચોક્કસ રીતે આ બધી જે ઇમારતો છે તેને ખાલી કરાવશે કે ખાલી આ પાંચ બિલ્ડિંગો મને જે જે ઇમારતો છે તેના ફ્લેટો ખાલી કરાવીને પોતાની કામગીરી દર્શાવશે? કેમ કે આના પાસે આટલી મોટું ગેરકાયદેસર કૃત્ય અને જો ઇમારત અવરોધરૂપ હોય તો આટલા હાલ સુધી એના પર કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી તો તંત્ર પર, કામગીરી પર પ્રશ્ન ઉઠે છે, સ્થાનિક નેતાઓ પર પ્રશ્ન ઉઠે છે અને એરપોર્ટ ઓથોરિટી પર પણ પ્રશ્ન ઉઠે છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India News, Surat.
તો હાલ હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા સુનિલ પ્રજાપતિ સુરતથી. આપણે વાત કરીએ એમની સાથે અને જાણીએ કે હમણાં હાલમાં જે હિસાબે આપણે જોયું કે જે પ્લેન ક્રેશની જે દુર્ઘટના થાય છે તેના પછી હમણાં સુરત મનપા સફાળે જાગી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હમણાં હાલમાં સુરત મનપા દ્વારા શું કાર્યવાહી આગળ કરવામાં આવશે તે તમામ વિષય પર આજે આપણે ચર્ચા કરીશું અને આપણે વાત કરીએ સૌથી પહેલા જે અમારા સાથી છે, સહયોગી છે સુનિલભાઈ, એમની સાથે આપણે વાત કરીએ. જે સુનિલ, આપણે વાત કરીએ હમણાં હાલમાં જે હિસાબે આજે સુરતમાં મનપાની જે કાર્યવાહી જોવા મળી રહી છે, શું છે સમગ્ર માહિતી?
જી કિશન, ચોક્કસથી જણાવજો, હાલ જે બાર જૂને અમદાવાદના જે પ્લેન ક્રેશનો હાદસો થયો અને બાજુમાં આવેલી જે હોસ્ટેલ છે તેના બાળકો એમાં મૃત્યુ થયા છે, કેટલા બધા યાત્રીઓ મૃત્યુ થયા છે, ક્રૂ મેમ્બરો મૃત્યુ થયા છે. આ ઘટના પછી ગુજરાત નહીં પણ પૂરા દેશને હચમચાવી દીધી છે. તે પછી સુરતનું તંત્ર ઓચિંતું આજે જાગ્યું હતું. આ અગાઉ તમને જણાવી દઉં કે આ હાદસાના પહેલા જ પંદરથી વીસ દિવસ પહેલા સુરત કલેક્ટર દ્વારા સુરત મહાનગરપાલિકાને એક નોટિસ ફટકારવામાં આવી છે, આદેશ આપવામાં આવ્યા છે કે આ જે એરપોર્ટની આજુબાજુની જગ્યા છે, જે વિસ્તારમાં ઊંચ જે અવરોધરૂપક બિલ્ડિંગ છે તેનો તેને હટાવવાનો નિર્ણય લેવામાં આવે. પણ સુરત મહાનગરપાલિકા મૂંગા વેણે બેસી હતી. પણ જ્યારે આ ઘાત આ ઘટના સુરત અમદાવાદમાં થઈ તેના પછી હમણાં હાલ સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતની સત્તાવીસ એવી બિલ્ડિંગો છે જે અવરોધરૂપક છે, તેમાંથી પાંચ ઇમારતોના એકસો એકાવન ફ્લેટો મને ખાલી કરવાની નોટિસ આવે, જ્યારે બિલ્ડરો દોડતા થયા છે. ખાસ કરીને આમાં તમે મહત્વની ભૂમિકા તમે જોઈ શકો છો, બે હજાર પંદરથી આ ઇમારતો ઊભી કરવામાં આવી હતી, ત્યારથી આજ સુધી કોઈ અવરોધરૂપી બિલ્ડિંગોને હટાવવા માટે કોઈ જાતની પાલિકા દ્વારા કે ખાસ એરપોર્ટ જે ઓથોરિટી છે તેના દ્વારા કોઈ પગલાં લેવામાં ના આવતી, કોઈ માંગણી કરવામાં ના આવતી. સ્થાનિક જે આગેવાનો છે, નેતાઓ છે તે પણ ચૂપ્પી સાધીને બેઠા હતા. પણ આજે ઘટના અમદાવાદની થઈ તેના પછી આજે લોકો જાગ્યા છે ને આ તંત્ર આજે જાગ્યા પછી આજે જે બધાને નોટિસો ફટકાર રહી છે. કેટલીક ઇમારતોમાં તો bu permission વગર જ લોકોને રહેવા માટે આપી દેવામાં આવ્યા હતા. આજે હાલ આ ઇમારતો ખાલી કરવાનો જે પ્રશ્ન ઉભો થયો છે, તો આ બે હજાર પંદરથી આજ સુધી જે બનતી ઇમારતો કેમ પાલિકાને ના દેખાય, આગેવાનોને ના દેખાય, એવા ઘણા પ્રશ્નો છે. સુરતમાં ખાસ કરીને કાસા રિવર પાલ જે છે એમાં એક ઇમારત છે, હમણાં પાંચ કેપીએમ ટેરા કરીને વેસુમાં એક ઇમારત છે, પછી સેલેસ્ટિયલ ડ્રીમ્સ કરીને વેસુમાં છે, ગોડ શિવાલય કરીને બિલ્ડિંગ છે એક પાલમાં, અને એક સુરત રેસિડેન્સી નામની ઇમારત છે. આવી બધી બિલ્ડિંગોમાં ફ્લેટ ખાલી કરવા માટે ઓથોરિટીએ નોટિસ ફટકાર્યા છે. તેમજ એમણે કીધું છે જો આ બિલ્ડિંગ વહેલી તકે ખાલી આ ફ્લેટો ના થાય તો આ લોકોના વીજ જોડાણ છે, ઇલેક્ટ્રિક જોડાણ છે એ બધું કાપી દેવામાં આવશે ને યોગ્ય પગલાં લઈને આમાં ઇમારતો ખાલી કરવામાં આવશે. આ સમયે આટલા વર્ષોથી આ બિલ્ડરોને આ લોકોને છાવરવાળા કોણ હતા, આ તંત્ર કેમ ચૂપી લીધું, એના પર હવે તપાસ થવી જોઈએ. ઘણા પ્રશ્નો સુરતના લોકો આ જાગવા માંગે છે.
જી સુનિલ, આપણે વાત કરીએ તો જે હિસાબે જોયું કે આ જે દુર્ઘટના થઈ છે ત્યારે દુર્ઘટના પછી હમણાં જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, પણ એ છતાં જ્યારે આપણે વાત કરીએ તો એરપોર્ટ ઓથોરિટી તરફથી એ લોકોને બેથી ત્રણ વર્ષ પહેલાં જ આપણે વાત કરીએ તો એ લોકોને અટકાવવા માટેની એ લોકો કહેવામાં આવ્યું હતું. હાલ અમારી સાથે હવે જોડાઈ ગયા છે સંજયભાઈ પણ. આપણે સંજયભાઈ, આપનું સ્વાગત છે અમારી સાથે આજની આ ચર્ચામાં. અને આપણે અમે સૌથી પહેલાં આપણે જ પૂછીએ હવે કે હાલમાં જે પ્રકારે આપણે જોયું કે જે અમદાવાદમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે, સુરતમાં જ્યારે આપણે વાત કરીએ એરપોર્ટ ઓથોરિટી તરફથી જે સ્ટેજમાં છે તે જ સ્ટેજમાં એને રાખવા માટે કે બેથી ત્રણ વર્ષ પહેલાં જ આદેશ આપી દેવામાં આવ્યો હતો, તો પણ અત્યારે હાલમાં ત્યાં સ્થાનિક લોકો રહે છે અને જે વૈભવી ફ્લેટ છે તે પણ વેચાઈ ગયા હતા. આપ શું કહેવા માંગશો?
આજે બિલ્ડિંગો હાલમાં જે વેચાઈ ગયેલું છે, જે ફ્લેટો વેચાઈ ગયું છે, એ જે બુકિંગના સમયમાં જ બધા ફ્લેટો વેચાતું હોય છે આમ જોવા જાય તો.
જી જી
એટલે જ્યારે પણ એનો બીયુસી મેળવવાનું હોય છે, બીયુસી મેળવવા પછી આ બિલ્ડિંગની અંદર રહેવા માટેનું પ્રોસિજર ચાલુ થતું હોય છે અને અન્ય જે વોટર કનેક્શન છે કે ડ્રેનેજ કનેક્શન છે કે અન્ય કોઈ પણ જે કનેક્શન છે, જે યુટિલિટીઝ હોય છે, એ બધું આપવામાં આવતું હોય છે. પણ અહીંયા કશે ને કશે બધાને ખબર પડી ગયું છે લોકોને કે આની અંદર, આ બિલ્ડિંગની અંદર અવરોધ છે, ઓબ્સ્ટ્રક્શન છે, આ વહેલા મોડા આ તૂટવાના છે, ઉપરથી માળો ઓછો કરવાની જરૂર પડે છે. એટલા માટે આ ષડયંત્ર એવી રીતે બનાવ્યું છે કે તાત્કાલિક બીયુસી વગર પણ ગેરકાયદેસર જોડાણ કરીને, પાઇપલાઇનનું જોડાણ કરીને, પાણીનું જે કનેક્શન છે, પીવાનું પાણીનું લાઈન, એનું બી જોડાણ કરીને ગમે તે રીતે અને ઇલેક્ટ્રિસિટીના કનેક્શન મેળવીને, ગેસ કનેક્શન મેળવીને ગમે તે રીતે રહેવા માટેનું સુવિધા આપી દો અને તાત્કાલિક લોકોને રહેતા કરી દઈએ, એટલે આ કોઈ તોડવા માટે અથવા જલ્દી કોઈ એક્શન લેવા માટે કોઈ આવશે નહીં, એવું એક ભ્રમ લોકોની અંદર આ બિલ્ડર દ્વારા બેહાડી દેવામાં આવેલું છે. અને પોતે સ્વાભાવિક છે, જેને પણ આ ફ્લેટ ખરીદ્યા હોય એ લોકો પણ આ એક ભાઈને સાથે રહીને એ લોકોને રસ્તા પર ચડીને આ જે બિલ્ડિંગની અંદર રહેવા માટે ચાલ્યો આવે છે. એટલે ઘણા બધા બિલ્ડિંગો અત્યારે સુરતની અંદર એવા છે જે આઈ ઓબ્સ્ટ્રક્શનના હિસાબે એમને બીયુસી આપવામાં નથી આવ્યા, છતાં અત્યારે લોકો રહેતા થઈ ગયા છે. તો આવા આગળ પણ વર્ષ બે હજાર બાવીસમાં પણ આ જે કિસ્સાઓ ગુજરાત હાઈકોર્ટની ધ્યાને આવેલા ત્યારે મ્યુનિસિપલ કમિશનરે રૂબરૂ બોલાવીને ખખડાવવામાં પણ આવેલું હતું, બીયુસી વગર કોઈ પણ બિલ્ડિંગમાં લોકો કઈ રીતે રહી શકે છે ને તમે કઈ રીતે પરમિટ કરી શકે છે, છતાં આ તંત્ર સુધરતી નથી. અને હાલમાં પણ અત્યારે બે હજાર પચીસમાં પણ આ જે બીયુસી વગર બિલ્ડિંગોમાં રહેવા માટેનું અત્યારે લોકો તૈયાર થઈ ગયા છે, એ લોકોને ખાલી કરવા માટે હવે નોટિસો ચિપકાવવામાં આવે છે અને તાત્કાલિક ધોરણે આનો નિકાલ કરવાની જગ્યા ઉપર હજુ પણ સર્વે અને નોટિસ, સર્વે અને નોટિસ, આ દિશા ઉપર અત્યારે તંત્ર ચાલી રહ્યા છે એવું મને દેખાય છે.
જી સંજયભાઈ, આપણે જ્યારે વાત કરીએ કે જે હિસાબે સુરત મનપા છે, તો સુરત મનપાની ક્યાંક ને ક્યાંક આ એક ગંભીર બેદરકારી સામે આવી છે, કારણ કે આજે અમદાવાદમાં આજે જે એક પ્લેન ક્રેશની દુર્ઘટના થઈ છે, જો કદાચ આ નહીં થઈ હોત હમણાં તો અહીંયા સુરતમાં જે છે તે રીતે તે રીતે જ હમણાં ચાલતું હોત. કારણ કે જ્યારે આ બે ત્રણ વર્ષ પહેલાંની વાત છે કે બે ત્રણ વર્ષથી એ લોકોની પરમિશન અટકાવી દેવામાં આવ્યું છે, તો પણ છતાં આજની ડેટમાં ત્યાં લોકો રહી રહ્યા છે. તો તંત્ર ક્યાં છે ને તંત્ર કાર્યવાહી કેમ કાર્યવાહી કેમ નથી કરતું?
આ બધું આ મોસ્ટ ઓફ બધું પોલિટિકલ દબાણ અને પોલિટિકલ પ્રેશરથી આ કામો થતા હોય એવું અમારું માનવું છે. કારણ કે જ્યારે પણ તમે કોઈ સ્ટોપ મેમો આપી દીધું હોય કે આ જગ્યા પર હવે આ જે હાલની પરિસ્થિતિમાં તમારે ઊભું રાખવાનું છે, કોઈ કામ આગળ વધારવું નહીં અથવા કોઈ કામ આગળ થવું નહીં જોઈએ એવું કોઈ ઓથોરિટી એને સ્ટોપ મેમો આપે પછી પણ જો એ બિલ્ડિંગની અંદર કામો ચાલતું હોય અને એ બિલ્ડિંગની અંદર કનેક્શનો થતું હોય, એ બિલ્ડિંગની અંદર રહેવાસીઓ આવી જતું હોય, એ બિલ્ડિંગ યુટિલિટી બધું પતી જતું હોય, તો આવા સંજોગોમાં આપણે જોવાનું રહ્યું છે આની અંદર પોલિટિકલ પ્રેશર કેટલું વધારે છે અને આ બિલ્ડરો જે પોલિટિકલ વિંગ સાથે મળીને જે ચંદા દો ધંધા લો જે પ્રોગ્રામ છે એ આની અંદર અત્યારે દેખાઈ આવે છે. કારણ કે એના સિવાય શક્ય નથી આ વસ્તુ તો એમ. કારણ કે અધિકારીઓ જે એકવાર સ્ટોપ મેમો આપવા માટે અથવા સ્ટે માટેનો કાગળ આપ્યા પછી એ અધિકારીની જવાબદારી હોય છે એની અંદર કોઈ કામગીરી અન્ય કોઈ કામગીરી ના થાય એના માટેનું, પણ એને તંત્રને એને માટેનું ધ્યાન આપવાનું હોય છે. પણ અહીંયા ખુલ્લેઆમ કામ થતો હોય છે, નહીંતર આટલા બધા બિલ્ડિંગમાં હજારોની સંખ્યામાં લોકો રહેવા માટે નહીં આવી શકે એમ. એ તંત્રને ખબર હોવા છતાં એક ઢાંકણ કદાચ કોઈ રોડ પર ખુલ્લા હોય તો તંત્રને ખબર પડે છે આ જગ્યા ઉપર આ ગટરનું ઢાંકણ ખુલ્લું છે એને રિપેર કરવું પડશે. તો આવડો મોટો હાઈરાઇઝ બિલ્ડિંગની અંદર લોકો રહેવા રહેવા માટે આખું પચાસ પચાસ ફેમિલી આવી જતું હોય તો ખબર ના પડે, એ વસ્તુ જ ખોટી છે. એટલે તંત્રની અંદર ઘોર બેદરકારી છે. આ જે તંત્ર જે બીયુસી આપવા માટે અથવા ઇન્સ્પેક્શન કરવા માટે જવાબદાર અધિકારીઓ છે એની અંદર એની સામે કાર્યવાહી કરવી જોઈએ. કારણ કે કાલ સવારે ઉઠીને અમદાવાદ જેવું કઈ ઘટના ના કરે નારાયણ સુરતમાં થયું તો અમદાવાદમાં બસો ને છોતેર નો જો આંકડો પડ્યો તો સુરતની અંદર બે હજાર છોતેર નો આંકડા પડતા વાર નહીં લાગે. કારણ કે સુરતની અંદર ભરચક વિસ્તાર છે, વેસુ હોય કે અડાજણ હોય તો ભરચક વિસ્તાર છે, હજારોની સંખ્યામાં લોકો રહે છે, હજારોની સંખ્યામાં બિલ્ડિંગો છે. એટલે આ જે આસ્થા છે બહુ સૌથી વધારે મોટો હશે, આખા દુનિયા કદાચ ના જોયું હોય એવું પણ કદાચ આપણે કહી શકાય, એવડું મોટું ગંભીર અકસ્માત થવાની સંભાવના છે. એટલા માટે અમે ચિંતા કરી રહ્યા છીએ.
જી, તો સંજયભાઈ, આપ જ્યારે પોતે એક આરટીઆઈ એક્ટિવિસ્ટ છો અને આ પ્રકારે જે બી ગંભીર બેદરકારી છે અને આપણે સામાજિક એક નાગરિક જ્યારે છીએ, નાગરિકના તૌર પર આપ હમણાં હાલમાં આ જે કાર્યવાહી હમણાં ચાલી રહી છે કે જે બી કાર્યવાહી કરવામાં આવશે, આપ શું માંગો છો કે કયા હિસાબે હમણાં હાલમાં કાર્યવાહી થવી જોઈએ?
મારી જે કાર્યવાહી છે, હમણાં મેં બે હજાર વર્ષ બે હજાર વીસમાં એક સાત આઠ મુદ્દાવાળો કાર્યક્રમ પ્રધાનમંત્રીને લઈને મુખ્યમંત્રી સુધી તમામ અધિકારીઓ પદાધિકારીઓને મોકલી આપવામાં આવેલો હતો. એની મારો મુદ્દો બે હજાર બાવીસમાં પણ મેં યાદગીરી પત્ર તરીકે મોકલ્યો, અત્યારે બે હજાર પચીસમાં પણ મોકલ્યો છે. એટલે આજે હવે તંત્ર જાગ્યું છે અને હાલના તબક્કે સાત જેટલા મુદ્દાઓ Surat Airport ઉપર લટકતો તલવાર જેવું છે. એની અંદર સૌ પ્રથમ જે મુદ્દાઓ હોય તો આ બિલ્ડિંગના ઇશ્યુઝ છે, કારણ કે રનવેની સામેની સાઈડમાં સોળ પોઈન્ટ ચાલીસ મીટર જેટલું હાઇટમાં અવરોધ ઊભું કરતો જે બિલ્ડિંગ, એટલે ચાર ચાર માળ અવરોધ કરતો જે બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગને તાત્કાલિક ધોરણે દૂર કરે અને સાથે સાથે એ બિલ્ડિંગના હિસાબે છસો ને પંદર મીટર જેટલો રનવે ડિસ્પ્લેસમેન્ટ કરવાની જરૂર પડી છે, એટલે રનવે ઓછું યુઝ કરવા માટેની જરૂર પડી છે. બે હજાર નવસો ને પાંચ રન મીટર લંબાઈના જે રનવે છે એ અત્યારે બાવીસો રનિંગ મીટર થઈ ગયું છે, કારણ કે આ બિલ્ડિંગને નડતરરૂપ છે એટલા માટે રનવેને પણ ટૂંકાવવાની જરૂર પડી છે. એટલે બીજો મુદ્દો એ છે, રનવેની લંબાઈ પણ આપણે અત્યારે ઓછું છે અને વેસુ સાઈડથી જે જગ્યા ઉપરથી રનવે ઓછું કર્યું છે એ જગ્યા ઉપરથી સૌથી વધુ લેન્ડિંગો થતા હોય, એસી ટકા લેન્ડિંગો વેસી તરફથી વેસુ તરફથી થતા હોય છે એરપોર્ટ ઉપર. એટલે આ જે રનવેની લંબાઈ ત્રણ હજાર મીટર તો મિનિમમ હોવું જોઈએ, એની જગ્યાએ આપણી પાસે અત્યારે બાવીસો મીટર છે. એટલે કોઈ પણ અકસ્માત થવા માટે આ બાવીસો મીટરનો રનવે કાફી છે. એટલે મારો ત્રીજો મુદ્દો એ છે, આ જે રનવે જ્યાં પૂરું થાય છે, ડુમસ સાઈડમાં જ્યાં પૂર્ણ થાય છે ત્યાં છત્રીસ ઇંચ ડાયામીટરનું ઓએનજીસી એક પાઇપલાઇન જાય છે. એ પાઇપલાઇન વર્ષ ઓગણીસો પંચાણુંમાં કમિશનિંગ કરવામાં આવેલું છે અને પચીસ વર્ષ માટે કમિશનિંગ કરવામાં આવેલું છે. એનું લાઈફ પચીસ વર્ષ ત્યારે કન્સિડર કરેલું હતું ઓએનજીસીએ. એ પચીસ વર્ષે બે હજાર વીસમાં પૂર્ણ થઈ ગયું છે. આજે બે હજાર પચીસ ચાલે છે, એટલે પાંચ વર્ષથી પાંચ વર્ષથી આ જે પાઇપલાઇન છે એ આઉટ ઓફ ડેટમાં ચાલે છે. એટલે એના વચ્ચે બે વર્ષ તો એનો પાસે ફિટનેસ પણ નહોતો આ પાઇપલાઇન ચલાવવા માટેનો, તો એ શોર ગેસ એની અંદર ચાલે છે. મુંબઈથી સુરત હજીરા પ્લાન્ટ સુધી આ પાઇપલાઇન દ્વારા શોર ગેસ લાવે છે. અને આ જો પાઇપલાઇન કોઈ પણ કારણસર એરોપ્લેન શૂટઆઉટ થઈને એ પાઇપલાઇન ઉપર ચડશે તો આ પાઇપલાઇન દબાણથી ફાટી જવાની સંભાવના છે, તો આખું એરપોર્ટ રાખ થઈ જવાની પણ સંભાવના છે. આ વિષયમાં પણ અમે બે હજાર વીસથી પત્ર લખી રહ્યા છે, પણ કોઈ ધ્યાનમાં લેતા નથી. અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા કે ઓએનજીસી કે નેચરલ ગેસ એન્ડ પાઇપલાઇન વાળા કોઈ આ વિષયમાં હજી કોઈ દખલગીરી કરી નથી. અને ત્રીજી સૌથી મોટો જે મુદ્દા છે, ઝીંગા તળાવના મુદ્દા છે. સુરત એરપોર્ટના બે તરફ ટોટલી ઝીંગા તળાવ છે, સરકારી જમીન છે, એની અંદર ગેરકાયદેસર ઝીંગા તળાવો બનાવેલો હજારો હેક્ટર જમીન છે. એ જે ઝીંગા તળાવના હિસાબે વાર્ષિક અત્યારે વીસ થી બાવીસ કે પચીસ જેટલા બેડ હિટની સંભાવના નાની મોટી થાય છે, પણ આજ દિન સુધી મોટી ઘટના ના બન્યું એ આપણી આપણી સુરક્ષાની બાબત છે, આપણી ભાગ્ય છે, આજ દિન સુધી કોઈ આવી રીતે દુર્ઘટના ના બન્યું, પણ ભવિષ્યમાં જો કોઈ દુર્ઘટના બની અને કઈ બેડ હિટ થયું તો આ બેડ હિટની હિસાબે જો આખા ફ્લાઇટની અંદર અથવા આજુબાજુમાં રહેવાસી તમામને જો જાન ગુમાવવાની વારો આવે અને આપણી નાગરિકોને અને પોતાના મિલકતનું નુકસાન કરવાનો વારો આવે તો પણ એક સૌથી મોટી દુર્ઘટના થવાની સંભાવના છે.
જી
એટલે એને પણ આપણે ધ્યાન લેવાનું હોય છે.
જી
સાથે ઓએનજીસી પાઇપલાઇનની પહેલે એક બોક્સ કલવર્ટ પણ આ જે રનવે નીચેથી પસાર થાય છે, ક્રોસ કરીને પસાર થાય છે, જે સામેની પાઇપ બાજુનું પાણી છે, વરસાદી પાણી, અને બીજી બાજુ નિકાલ કરવા માટે આ પણ વર્ષો પહેલા બનેલું છે.
જી
લગભગ એને પણ આજે વીસ પચીસ વર્ષ થઈ ગયા છે. આ કલવર્ટને પણ સ્ટ્રેન્થનિંગ કરવાનું કામ કરવું જોઈએ અથવા એને ડાયવર્ઝન આપવાનું કામ કરવું જોઈએ. રનવેની નીચેથી આવા પ્રકારના કલવર્ટો હંમેશા ખતરાનું રૂપમાં સાબિત થતા હોય છે. એટલા માટે અમારી માંગણી છે, જે કંઈ ફ્લાઇટો લેન્ડિંગ થાય અથવા ટેક ઓફ કરતી વખતે આ જે કલવર્ટની અંદર કંઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય ત્યારે પણ બહુ મોટી દુર્ઘટના થવાની સંભાવના છે. અને છેલ્લે I L O system, instrument landing system સુરતના રનવેના એક જ છેડા ઉપર છે અને બંને છેડા ઉપર ફિટ કરે અને કેટ વન કેટેગરીમાં અપગ્રેડ કરે, કારણ કે ખરાબ વાતાવરણમાં પણ આપણે ફ્લાઇટો ટેક ઓફ અને લેન્ડિંગ થાય એવી સુવિધા ઊભી કરવા માટે પણ અમારી માંગણી છે. કારણ કે વર્ષ બે હજાર વીસમાં ક્યુ ફોર હંડ્રેડ કરીને સ્પાઇસ જેટનો એક જે વિમાન છે એ ખરાબ વાતાવરણમાં ઉતરતા શૂટઆઉટ થઈને રનવે પૂર્ણ કરીને રેસા ભાગ જે હોય છે, રનવે પછીનો જે રિઝર્વ ભાગ હોય છે ત્યાં સુધી પહોંચી ગયેલા છે.
જી
ત્યારે આપણા ભાગ્ય એ હતું, આપણા ઓએનજીસી પાઇપલાઇન સુધી આ ફ્લાઇટ પહોંચ્યું નહોતું. એટલે આ આવું ઘટનાઓ વારંવાર Surat airport ઉપર થતા હોય છે. છતાં આ બધા મુદ્દાઓ આજે Surat airport ઉપર સંભવિત દુર્ઘટના માટેનો મુદ્દાઓ સાત જેટલા મુદ્દાઓ હાલમાં છે, એ સાતે સાત મુદ્દા અમે લખીને વારંવાર આપી રહ્યા છે. છતાં જો અધિકારીઓ કે પદાધિકારીઓ એની અંદર કોઈ ધ્યાન આપતા નથી. અને આ અમદાવાદની અંદર વડાપ્રધાન આવીને જે જયારે શ્રદ્ધાંજલિ આપતા હોય, સેંકડો લોકોને શ્રદ્ધાંજલિ આપતા હોય, તો એ સેમ ટુ સેમ સિચ્યુએશન સુરતમાં ના બનવું જોઈએ. હજારો લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આવવાનો મોકો ના મળવું જોઈએ. એટલા માટે પણ અમારી જે માંગણી છે, આ સુરતને, સુરત શહેરને સુરક્ષિત રાખવા માટે આ એરપોર્ટના જેટલા બી મુદ્દાઓ છે તાત્કાલિક ચર્ચા કરે અને તાત્કાલિક એનો નિકાલ કરે એવી અમારી માંગણી છે.
જી સુનિલ, હું એક છેલ્લો સવાલ આપને પૂછવા માંગીશ. આપણે હાલમાં જે પ્રકારે આપણે જોઈ શકીએ કે જે સત્યાવીસ બિલ્ડિંગો છે તે સત્યાવીસ પૈકી હમણાં હાલમાં પાંચનો રીસર્વે કરવી કરાઈ રહ્યા છે. તો આજે આપણે એવું કહી શકાય કે આજે પાલિકાની, મહાનગરપાલિકાની આ જે કામગીરી છે તે કામગીરી બતાડવા માટે છે કે આ લોકો ખરેખર હમણાં હાલમાં કામગીરી કરશે?
કિશન, ચોક્કસથી જણાવી દો, પહેલી વાત બહુ મોટી છે કે આપણા પાસે ઓગણત્રીસ પોઈન્ટ જીરો પાંચ પાંચ ઓગણત્રીસો પાંચ મીટરનો રનવે છે, પર તે આ બિલ્ડિંગો જે ગેરકાયદેસર ઊંચી બિલ્ડિંગો જે અવરોધરૂપ છે તેને બચાવવા માટે આ મજબૂરીથી બાવીસો નેવું મીટર જ વાપરવામાં છે, જો છસો પંદર મીટરનો જે રનવે છે એમને એમ પડ્યો છે.
જી
અને સૌથી મોટી વાત કે આ જે ઇમારતો છે એ બે હજાર પંદરથી આ બનતી હતી ને આજ સુધી કોઈને દેખાઈ નથી. સુરત મહાનગરપાલિકા જો આંખે પાટા ના બાંધી હોત તો તે બિલ્ડિંગો જે ઇમારત છે બીયુસી વગેરે વેચાઈ ના હોત, તેમજ વીજ જોડાણ ન થયું હોત, તેમાં ગેસ જોડાણ ન થયું થયું હોત, પાણી જોડાણ, બધી જ વસ્તુ તમે જાણી શકો છો. આ બધા જે ભ્રષ્ટાચાર છે આ પાલિકાના અધિકારીઓ, પોલિટિશિયન, ત્યાંના બિલ્ડરોનો મેળાપીપણે થયું હોવાનું સો ટકા નજરે પડે છે. અને આ જે આ આ લોકોની કમાણી, કાળી કમાણીની ચક્કરમાં જે લોકોનું કોઈ ઘટના થાય ને મૃત્યુ થાય તેના આ કોના પાપે ચડશે, કોણ એનો જવાબદાર રહેશે, એવા ઘણા પ્રશ્નો છે. સુરત મહાનગરપાલિકા હમણાં હાઈકોર્ટમાં પણ આ મેટર સુરત ચાલી રહી છે. જો આના પર હમણાં જો કામગીરી દેખાવા પૂરતી પાંચ બિલ્ડિંગ ઇમારતોમાં કરી હોય અને આગળ જો નહીં કે તો સુરતમાં આનો વિરોધ થઈ શકે છે. કેમ કે જે ઘટના અમદાવાદમાં થઈ છે તે સુરતમાં ના થાય તે સુરતવાસીઓ અને ગુજરાતવાસીઓ ચાહે છે. અને સુરત મહાનગરપાલિકા જો આમાં પાંચ બિલ્ડિંગ પછી કોઈ નોટિસ પછી કોઈ કાર્યવાહી ના કરે તો તમારે સમજવું કે આંખે પાટા બાંધીને આ લોકો ખાલી લોકોને દેખાવા છેતરવા માટે જ ઊભા રહી રહ્યા છે.
જી સંજયભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર મારી સાથે જોડવા માટે આ તમામ ચર્ચામાં. સુનિલભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર મારી સાથે આ તમામ ચર્ચામાં જોડવા માટે. હાલમાં જે હિસાબે આપણે જોયું કે જે અમારા મહેમાન હતા સંજયભાઈ, તેમણે પણ જણાવ્યું કે જે સુરતમાં મહાનગરપાલિકા દ્વારા જે હમણાં હાલમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે તેમાં તે ખરેખર એ લોકો કામગીરી કરશે કે ફક્ત દેખાવો હમણાં કરી રહ્યા છે? કારણ કે જે હિસાબે આપણે વાત કરીએ તો આટલી મોટી બિલ્ડિંગ જ્યારે બની જાય છે, લોકો રહેવા લાગે છે, ત્યાર સુધી તંત્ર ક્યાં છે? સૌથી મોટો સવાલ એ જ ઉઠે છે કે જ્યારે આ પ્રકારે બાંધકામ થઈ રહી છે અને એમાં જ્યારે bu permission વગર એમાં પાણી કનેક્શન અને જે જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે તેમાં પણ પરમિશન નથી આપવામાં આવી, તો પછી ડ્રેનેજ લાઇન છે, પાણી પીવાનું પાણી છે, તો એ બધી જે સુવિધાઓ છે તે કઈ રીતે ત્યાં પહોંચી રહી છે અને લોકો ત્યાં રહેતા થઈ ગયા છે છતાં તંત્રને નજર કેમ નથી પડી રહી? શું કોઈ મોટી દુર્ઘટના થાય તેની રાહ કોઈ જોઈ રહ્યા છે? કારણ કે આ પ્રકારે જે હમણાં જોયું આપણે કે અમદાવાદમાં જે દુર્ઘટના, એક મોટી દુર્ઘટના સર્જાઈ છે, ના કરે નારાયણ કાલ ઉઠીને સુરતમાં આવું ના થાય તેના માટે તંત્ર દ્વારા કામગીરી કરવો અત્યારે ખૂબ જ જરૂરી બની ગયું છે. અને અમે અમારા India News Gujaratના જેટલા દર્શક મિત્રો છે તમામે તમામ દર્શક મિત્રોને અને ભારત દેશના તમામ નાગરિકોને અમે અપીલ કરી રહ્યા છીએ કે તમારી આસપડોશમાં કંઈ પણ એવું થાય કે કે કંઈ પણ એવું થતું હોય કે જેના થકી આપને એવું લાગી રહ્યું હોય કે કાલ ઉઠીને કદાચ કોઈ મોટું નુકસાન થઈ શકે છે, તો કૃપા કરીને તમે તમારા આસપડોશમાં જે તંત્ર છે, જે સ્થાનિક તંત્ર છે, વહીવટી તંત્ર છે, તેને સંપર્ક કરો અને એમનું ધ્યાન દોરો, કારણ કે કાલ ઉઠીને કદાચ એના કારણે જ કોઈ મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે અને એવું પણ બની શકે છે કે તમે જે કાર્યવાહી હમણાં હાલમાં આજે કરશો તેના થકી કાલ ઉઠીને કોઈનો જીવ બચી જાય. તો આ અમારો એક નાનો સંદેશ છે કે તમામે તમામ જે બી દર્શક મિત્રો છે અમારા અને દેશના જે નાગરિકો છે તે લોકો જે બી કંઈ ખોટું જુએ તો તરત જ સંપર્ક કરો તમારા વહીવટી તંત્રને અને ત્યાં જાણ કરો અને તે લોકોનું ધ્યાન દોરો. કાલે ફરી મળશું એક નવા મુદ્દા સાથે, ત્યાર સુધી જોતા રહીશું India News Gujarat.